નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? આજે એક નવો કન્ટેન્ટ લઈએ છે. કન્ટેન્ટ છે વ્યસન. આપણે હંમેશા જોઈએ છે કે કોઈક પણ ગામ હોય, શહેર હોય કે પછી કોઈક વિસ્તાર હોય, તો એની અંદર કેટલાક એવા પરિવાર હોય છે કે જ્યાં વ્યસનનો ઉપયોગ કરવામાં આવે છે અને ધીરે ધીરે એકબીજાના કહેવાથી કે શોખને લીધે વ્યસન વ્યક્તિ ઉપયોગ કરે છે અને એમ કરતાં કરતાં એ ટેવ એની પોતાની આદત બની જતી હોય છે અને આદત બની જાય પછી એને છોડવી મુશ્કેલ બને છે. પછી રોજ એને એ વ્યસનની જરૂરિયાત પડતી હોય છે. દાખલા તરીકે એને એ દારૂ પીવે છે જે વ્યક્તિ, તો એને દારૂની લત એવી લાગી જતી હોય છે કે પછી એ છોડી શકતો નથી. એ માણસ એ છોડવા માંગે છે પણ એ છોડી નથી શકતો. એ સુધરવા માંગે છે પણ એ સુધરી નથી શકતો. ભગવાન બુદ્ધ, ત્યાર પછી અનેક જે મહાન વ્યક્તિઓ થઈ ગયા, તો એમણે હંમેશા કહ્યું જ છે કે વ્યસનથી હંમેશા વ્યક્તિએ દૂર રહેવું જોઈએ. કોઈ પણ ધર્મ હોય તો એમાં વ્યસન વસ્તુની મનાઈ ફરવામાં આવે છે, કારણ કે વ્યસનથી પોતાનું નુકસાન તો થાય જ છે, પણ સાથે સાથે એના પરિવારને પણ એની સજા પાયમાલીની ભોગવવું પડે છે. એટલે જેમ બને તેમ આપણે પણ એને મોકો નહીં આપવો જોઈએ, આપણે પણ એમાં ઇન્વોલ્વ નહીં થવું જોઈએ. જેમ બને તેમ એનાથી આપણે દૂર રહીએ એ રીતના વ્યક્તિએ પ્રથમ પોતે જ સુધરવું જોઈએ. હવે આપણે જોઈ શકીએ છીએ કેટલાક સિગરેટ, તંબાકુ કે એવું ઘણું બધું વ્યસન કરે છે. કહે છે કે હું કંઈ ખાતો પીતો નથી, પણ બીડી સિગરેટ કે એવું કંઈ ખાતો નથી, કોઈક વાર તંબાકુ ખાઈ લઉં છું, કોઈક વાર મિરાજ ખાઈ લઉં છું, કોઈક વાર સિગરેટ પી લઉં છું. પણ આ નાની નાની ભૂલને કારણે વ્યક્તિને મોઢાનું કેન્સર, હૃદયનું કેન્સર, એવું શ્વાસનો પ્રોબ્લેમ, એવું ઘણું બધું થતું હોય છે. તો એનાથી એનું જીવન હણાઈ જતું હોય છે. કહેવાયું છે ને કુદરતે કે life is God of gift. Life એ કુદરત કુદરતે આપેલી એક સુંદર ભેટ છે, એ ગિફ્ટ છે. તો એને આપણે સાચવીને રાખવું જોઈએ. આપણી બોડી, તન, Life is precious. Life, જિંદગી સુંદર છે અને જિંદગી જીવા જેવી છે. એટલે જિંદગીને આપણે બહેતર કે સુંદર કઈ રીતના બનાવીએ એ આપણા પર નિર્ભર હોય છે. પ્રથમ પ્રાયોરિટી આપણી પોતાની જ હોય છે કે એ સુંદર વિચારો ક્યાંથી ઉદ્ભવે. તો દોસ્તો, એ સુંદર વિચારો આપણને પાઠશાલામાંથી મળી શકે, સ્કૂલમાંથી મળી શકે, મંદિરમાંથી મળી શકે કે પછી લાઇબ્રેરી કે પછી પુસ્તકો. આપણે જો અભ્યાસુ વ્યક્તિ હોય તો એનો આપણે જાતે અભ્યાસ કરી શકીએ કે એના લાભ કેટલા છે, ફાયદા કેટલા છે, નુકસાન કેટલા છે, એ આપણે જોઈ શકીએ છીએ. તો એનાથી વ્યક્તિ બચી શકે છે. પણ જો વ્યસનનો એ ઉપયોગ એકવાર કરતો થઈ ગયો, ક્ષણિક વારનો એ પોટલ એ બોટલોમાં એની જિંદગી વેડફી નાખે, તો જિંદગીમાં જે કાંઈ વિશેષ વસ્તુ કરવાનું એ એ કરી શકતો નથી. સુંદર જિંદગી આપી છે ભગવાને, એ જુવાનીમાં જ હણાઈ જતી હોય છે. તો ખુમારી એ આપણી અંદર એ રીતના રાખવું જોઈએ. ખુમારી આપણે આપણી અંદર એવી રીતના પ્રગટાવવું જોઈએ કે આપણે જિંદગીના શ્રેષ્ઠ કાર્ય તરફ આગળ વધી શકીએ, એને ગતિમાન કરી શકીએ. તો દોસ્તો, બસ વિડીયોને અહીંયા જ આપણે સ્ટોપ કરીએ છીએ. એને ક્રમશઃ આગળ આપણે જોઈશું. Thank you.